નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શિયાળુ પાક જેવા કે ચણાનો પાક છે, વરિયાળીનો પાક છે, ધાણાનો પાક છે, રાયડાનો પાક છે વગેરે પાકમાં ફાલફૂલ વધારવા માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને કેટલા પ્રમાણમાં છંટકાવ કરવો જોઈએ અને કયા સમયે છંટકાવ કરવો જોઈએ તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લેવાની છે. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચી અને સંપૂર્ણ માહિતી મળી રહે. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને હજુ સુધી આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ખેડૂત મિત્રો, હું તમને જે દવાની આગળ માહિતી આપું તે દવા તમારે યોગ્ય સમયે જ છંટકાવ કરવાનો હોય છે, તો જ તમને સારું પરિણામ જોવા મળશે, નહીંતર તમને યોગ્ય પરિણામ જોવા મળશે નહીં. જેમ કે ચણાનો પાક છે, જીરાનો પાક છે, વરિયાળીનો પાક છે, ધાણાનો પાક છે કે પછી રાયડાનો પાક હોય, જ્યારે આ બધા પાકમાં જ્યારે છોડવા દીઠ 1થી 2 ફાલ ફૂલ આવે ત્યારે જ તમારે ફાલ ફૂલની દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે દવાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આવે છે એગ્રીવેલ કંપનીનું Fulbahar. Fulbahar જે આજના સમયની આબોહવા તેમજ વાતાવરણના ફેરબદલાને પૂરે ધ્યાન લઈને બાયોટેકનોલોજીના માધ્યમથી તૈયાર કરેલું કૃષિ માટેનું આયુષ્ય પ્રદાન મિશ્રણ છે, જે દરેક પાકોમાં ઉગ્યાથી લઈને પાકની છેલ્લે અવસ્થા સુધીના જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. Fulbahar દરેક પાકોમાં ઉપરથી છંટકાવ કરવાનું એક અજોડ જૈવિક શક્તિવર્ધક માનવામાં આવે છે. ખેડૂત મિત્રો, તમે ફૂલ બહારનો ચણાના પાકમાં છંટકાવ કરશો એટલે ફાલ ફૂલમાં તો વધારો થશે જ, પણ સાથે સાથે ચણાની સાઇઝમાં પણ વધારો થશે, એટલે ઉત્પાદન પણ વધુ જોવા મળશે. ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ આ પ્રોડક્ટનો ઉપયોગ કરીને ચણાના પાકમાં તેમજ અન્ય પાકમાં પણ ખૂબ સારું ઉત્પાદન મેળવ્યું હતું. ખેડૂત મિત્રો, ફૂલ બહારના ઉત્તમ પરિણામ માટે ભલામણ મુજબ વાપરવાનું હોય છે. તો આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે 20થી 25 ગ્રામ 15 લીટર પંપમાં તેમજ 250 ગ્રામ પ્રતિ એકરે ઉપયોગ કરવાનો હોય છે. ખેડૂત મિત્રો, તમારે એગ્રીવેલ કંપનીનું ફૂલ બહારની ખરીદી કરવી હોય તો તમે સ્ક્રીન ઉપર જે નંબર જોઈ રહ્યા છો તેનો સંપર્ક કરીને પણ તમે આ પ્રોડક્ટની ખરીદી કરી શકો છો, અથવા તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ લિંક પ્રોવાઈડ કરાવી દઈશ, તેના ઉપર તમે ક્લિક કરીને પણ ડાયરેક્ટ આ પ્રોડક્ટની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે ધાનુકાનું ધન વર્ષા.
6 in 1, એટલે કે 6 પ્રકારનું કામ એક સાથે કરશે. એક તો ફાલમાં વધારો કરશે, બીજું તો કે પાકમાં કુણપ આવશે, ત્રીજું તો કે પાકમાં વધ કરવામાં મદદરૂપ થશે, પછી પાણીનો પીએચ પણ મેન્ટેન્સ કરશે, ત્યાર પછી છોડને જેટલું પાણી જોઈ એટલું તે પાણી આપશે. હવે ખેડૂત મિત્રો, આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે તમારે પ્રતિ પંપ 40 ml નાખવાનું હોય છે. તમે જો આ દવાનો છંટકાવ યોગ્ય સમયે કરશો તો તમને ખૂબ સારું એવું પરિણામ જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજી દવા આવે છે ગોદરેજનું ડબલ. આમાં હોમોપ્રોસિનોલાઇટ આવે છે. કોઈપણ પાકમાં મેં તમને આગળ કહ્યું એમ બબ્બે તતન ફૂલડા આવી જાય ત્યાર પછી તમારે આ દવાનો પ્રતિ પંપ 20 ml નાખી છંટકાવ કરવાનો હોય છે. આ દવાની 3 ડોઝની ભલામણ કરેલી છે. ખેડૂત મિત્રો, તમારે આ દવા 8 દિવસે કે પછી 10 દિવસના ગાળે છંટકાવ કરી શકો છો. પણ ખેડૂત મિત્રો, તમારે જો વધારે ઉત્પાદન મેળવવું હોય અને તમારા પાકમાં વધારે ફાલફૂલ મેળવવા હોય તો તમે આ દવાનો છંટકાવ 8મા દિવસે કરશો તો તમને ખૂબ સારું પરિણામ જોવા મળશે. કેમ કે તમે જો આ દવાનું 8મા દિવસે છંટકાવ કરશો તો આ દવા પાકમાં સતત એક્ટિવ રહેશે, જેના લીધે તમારા પાકમાં ફાલફૂલની સંખ્યામાં ખૂબ સારો એવો વધારો થશે. પણ ખેડૂત મિત્રો, તમે જો અગાઉ તમારા પાકમાં ખાતર નાખેલું હશે અને ત્યાર પછી તમે ફાલફૂલની દવાનો છંટકાવ કરશો તો તમને ડબલ ફાયદો જોવા મળશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથી દવા આવે છે ઋજુતા. તો આમાં એમિનો એસિડ અને વિટામિન્સ આવે છે. આ દવા પણ તમે જો પાકમાં ફાલ આવે એ પહેલાં તમે છંટકાવ કરશો તો તમને સારો ફાયદો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આના આપણા પ્રમાણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમારે પ્રતિ પંપ 15 ml નાખીને આ દવા એટલે કે રુજુતાનો છંટકાવ કરી શકો છો. આ દવાના પણ 2 ડોઝ આપવાના હોય છે. ખેડૂત મિત્રો, પહેલો ડોઝ પછીના 10 દિવસ પછી તમારે દવાનો બીજો ડોઝ મારવાનો રહેશે. રુજુતાના પણ તમને ખૂબ સારી એવા પરિણામ જોવા મળશે. ખેડૂત મિત્રો, તમે આનો પણ છંટકાવ કરીને તમે ચણાના પાકમાં ખૂબ સારું એવું વધુ ઉત્પાદન મેળવી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે કોરામંડલ કંપનીનું Fantac plus. તો ખેડૂત મિત્રો, આમાં પણ એમિનો એસિડ અને વિટામિન્સ આવે છે. આ દવા પણ તમે જો પાકમાં ફાલ આવે એ પહેલાં તમે છંટકાવ કરશો તો તમને ખૂબ સારો ફાયદો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, હવે આના પ્રમાણની આપણે વાત કરીએ તો કે તમારે પ્રતિ પંપ 15થી 20 ml નાખીને તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. આ દવાનો છંટકાવ તમે કોઈ પણ શિયાળુ પાકમાં કરીને વધુ ઉત્પાદન મેળવી શકો છો. ખેડૂત મિત્રો, આ હતી ટોપ 5 દવાઓ જે કોઈ પણ શિયાળુ પાકમાં ફાલ ફૂલ વધારવા માટે એટલે કે ફ્લાવરિંગમાં વધારો કરવા માટે તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. ખેડૂત મિત્રો, તમારે આ પાંચેય દવામાંથી કોઈ પણ એક દવાનો છંટકાવ કરીને તમે ખૂબ સારું એવું પરિણામ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનો ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.